હલો,
હલો સાહેબજી, નમસ્કાર.
નમસ્કાર. કોણ?
હા હા સાહેબ, આપણે તમારો મેસેજ મેં વાંચ્યો કે તમે હેલ્પ કરવા માટે તૈયાર છો.
હમ
તો અમે એક જગ્યાએ મકાન લીધું છે અને બાવન મકાન છે આખા નડિયાદની અંદર.
હમ હમ હમ
અને અત્યારે અમે જે મકાન બનાવ્યા ને ત્યારે કોઈ સોસાયટી નથી આજુબાજુ.
હમ હમ
અને અમારો બિલ્ડર ક્રિશ્ચન છે
હમ
અને કોંગ્રેસનો કાર્યકર હતો, પ્રવાસી,
હમ
જતીન પ્રવાસી.
હમ
તો અત્યારે મકાન અમારા થઈ ગયા છે, પણ અત્યારે અમારે રસ્તો નહીં.
જી,
જે રસ્તો હતો એ બાજુવાળાએ લઈ લીધું છે, ત્યાં મંદિર બનાવી દીધું છે. તો હવે એના માટે શું કઈ થાય? બાવન મકાન છે આખા.
તમે ક્યાંથી બોલો?
હું અત્યારે અમદાવાદથી બોલું છું.
હમ તમારું નામ?
મારું નામ દિલીપભાઈ.
દિલીપભાઈ.
હમ
અને આ તમારા મકાન ક્યાં છે?
નડિયાદ કલેક્ટર કચેરીની યોગીનગરની પાછળ.
બરોબર. ટાઇટલ ક્લિયર સોસાયટી છે, સૂચિત છે, શું છે?
હા, એટલે અમુક સાહેબ છે ને, આ લોકોએ અમને દસ્તાવેજ આપ્યા છે, પણ હજુ અમને સાત બાર નો ઉતારો મળ્યો નહીં હજી.
હમ બરાબર. અને આ તમારા મકાન બનાવ્યા પછી મંદિર બનાવ્યું કે પેલા બનાવ્યું?
હમ પછી બનાવ્યું. રસ્તો હતો પણ રસ્તો પૂરી દઈને અત્યારે મંદિર બનાવી દીધું છે.
હમ હમ
હમ અને રસ્તો અમારો અમે રાખ્યું ત્યારે.
એમ નહીં, મંદિર બના રસ્તો કાયદેસરનો હોય અને મંદિર બનાવતા હોય તો ત્યારે તમે નાનો પડી કે ભાઈ અમારો રસ્તો બંધ થઈ જશે?
હા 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 પણ અમારા અમે રહીએ છીએ અમદાવાદ, પણ અમારા જે એ ખરા ને, એણે તે ઘડે કશું કર્યું નહીં.
તો કરવું જોઈએ ને.
અમારા બિલ્ડરે કશું.
જ્યારે આવું બિલ્ડર કે જ્યાં લોકો રહેતા હોય એને કંઈક કરવું જોઈએ, અથવા તો લેખિતમાં જે તે વિભાગમાં ફરિયાદ આપવી જોઈએ, નગરપાલિકા હોય કે ગ્રામ પંચાયત હોય, જે લાગતું હોય.
હા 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 હમ હમ એટલે અમે તો અમારી બેંકની લોન ચાલુ થઈ ગઈ છે અને અમને ઘર મળતું નહીં, રસ્તો નહીં, તો હવે અમારે આગળ શું કરવું એમ? અમારો બિલ્ડર તો બેસી ગયો છે હવે.
લોન ચાલુ થઈ કે
હા
બિલ્ડર ભલે બેસી ગયો, જો કાયદેસરનો રસ્તો નીકળતો હોય તો તમે ત્યાં નગરપાલિકામાં જઈને તમે બધા ભેગા થઈને ફરિયાદ આપી શકો છો.
હા હા નડિયાદ નગરપાલિકામાં. હા હા બરોબર.
હા, નડિયાદ નગરપાલિકામાં જ આવે ને સિટીમાં.
હા હા હા
હા, તો ત્યાં જઈને તમે લેખિતમાં ફરિયાદ આપો એટલે એમાં કાર્યવાહી થશે. બરોબર.
હા હા
હા, જો તમારું કાયદેસર હશે તો એ દૂર કરવામાં આવશે કે વચલો રસ્તો કોઈ કાઢવામાં આવશે, અધિકારીઓ કંઈક રસ્તો કાઢી દેશે, પણ તમે લેખિતમાં તમારે રજૂઆત કરવી પડે.
હા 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 લેખિતમાં. હા
હા, તો નડિયાદ નગરપાલિકામાં કે જે વિભાગ તમારો લાગુ પડતો હોય એમાં અરજી આપી દો.
હા હા અમે યોગીનગર આપડે ગ્રામ્ય વિસ્તારમાં આવીએ.
એક ગ્રામ્ય વિસ્તારમાં આવો ને તો ગામડામાં ગ્રામ્યમાં આવો, ગ્રામ્ય વિસ્તાર એટલે એમાં સરપંચ આવે.
હા, યોગીનગર. હા, સરપંચ. હા હા
હા, તો ગ્રામ પંચાયતને એક લખો, એક તાલુકા પંચાયતને લખો, જિલ્લા પંચાયતને લખો, કલેક્ટરને એક નકલ રવાના કરો અને એક ત્યાં સ્થાનિક પોલીસ સ્ટેશનમાં એક નકલ રવાના કરો કાયદો વ્યવસ્થા જાળવવા માટે.
હા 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 હા.
બરાબર? આવી રીતે લેખિતમાં આપો અને જરૂર પડે તો જે કઈ મંદિર જેને બનાવ્યું છે, કોને બનાવ્યું મંદિર?
એ સામે જે મકાન બનાવે ને એ બિલ્ડરે બનાવી દીધું છે.
હા,
મોટી પાર્ટી છે અમને કરતા.
અને એને
હા હા. અને અમારો બિલ્ડર કહે ત્રણ કરોડ માંગે છે રસ્તા માટે, તો અમે કઈથી આપીએ હવે?
અને એની એની એમ નથી હું કહેતો, મારું કહેવાનું એવું છે, બિલ્ડરે બનાવ્યું હોય તો બિલ્ડર એની હદમાં બનાવ્યું છે કે રસ્તા ઉપર બનાવ્યું છે?
હા હા. અમારો રસ્તો ખરો, રસ્તો પૂરી દીધો છે. અમારો રસ્તો ત્યાં છે, એ નીકળતો એમ ખેતરનો રસ્તો ખરો ને, એ રસ્તો ત્યાં છે.
એમ હું હું જે તમને કહેવા માંગુ તમને સમજાય છે ગુજરાતીમાં?
હા હા હા, સમજાય છે.
રસ્તો કાયદેસરનો નીકળતો હોય તો રસ્તા ઉપર કોઈ પણ પ્રકારનું બાંધકામ ના થઈ શકે.
હમ.
એની પ્રાઇવેટ માલિકીની હોય જગ્યા બિલ્ડરની હદમાં તો એ ગમે કરી શકે, આપણે એને કાંઈ કહી શકીએ નહીં.
એટલે એમને એને વરંડો મારી દીધો અને ત્યાં અમારો રસ્તો પડે છે અને એ રસ્તો મારો પૂરી દીધો છે.
કાયદેસર રસ્તો નીકળતો હશે તો એને રસ્તો કાઢી દેવો પડે.
એવું છે. હા હા હા.
હા, અને એનો રસ્તો નીકળ
પણ ખેતર રસ્તો હોય સાહેબ.
એ આપણે એને કાંઈ ખબર નથી, કેમ ખબર પડે ભાઈ? તમારી પાસે કોઈ લેખિત આધાર પુરાવો કોઈ વસ્તુ હોય તો બતાવો.
હા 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 હા
તમે કયો છો બરોબર, તો તમારા બિલ્ડરે તમને નકશો આપ્યો હશે ને? તમારી સોસાયટી સોસાયટી બનાવી, તમે કયો કેટલા બાવન મકાન બનાવ્યા, કેટલા બનાવ્યા?
હા, નકશો આપેલો. હા હા હા. ના, નકશો નહીં આલ્યો, એ જ મુશ્કેલી છે ને.
હા, તો એની પાસે બ્લુ પ્રિન્ટ લઈ લ્યો, એમાં હશે જ ને બધું નકશામાં રસ્તો ક્યાંથી ક્યાં નીકળે છે.
હા હા
કે તમને જ્યારે આ તમે તૈયાર મકાન લીધું, પ્લોટ લીધા?
હા. એટલે અમે જતા તારે ચારે બાજુ ખુલ્લું હતું, તો અમે બિલ્ડર કહે આ રસ્તો આપણો છે.
ખુલ્લું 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 એમ નહીં, જો હજી તમે સમજ્યા નથી.
હા હા.
હું જે તમને કહેવા માંગુ છું, તમે બિલ્ડર પાસેથી લીધું તો તમને કોઈ સ્કીમ આપી હશે તો બ્રોશર કોઈ વસ્તુ કઈ આપી?
ના, ભરોસો નહીં બનાવ્યો એને. અમે ભરોસો મૂક્યો કે અમારો ક્રિશ્ચન.
અને એવા ભરોસા દુનિયામાં કોઈની ઉપર ન મુકાય.
હા, મૂક્યો, શું કરવાનું છે, મૂકી દીધો.
દુનિયામાં કોઈની પર ભરોસો કોઈ દી હગો ભાઈ હોય ને તો એ લેખિતમાં લેવાનો.
હવે અમને કે છે તમને લોન લઈ આલીશું, નામ લઈ આલીશું, તેમ લઈ આલીશું.
હા, તો હવે ભરોસો કર્યો તો એના ભરોસા ઉપર હાલો.
હા, એટલે આવું થાય, શું કરીએ હવે, અમે ફસાઈ ગયા છે. એટલે તમે તમારો મેં એટલે બ્રોસર એને બનાવ્યું નહીં મારે કે મારે વેચાઈ જશે, મારા બધા બોવે છે ગ્રાહક, બ્રોસર હું બનાવવાનો નહીં કે છે, બ્રોસર નો ખર્ચો થાય કે છે.
જો એમ ખોટામાં તો કોઈ એવું ન હોય ને, કઈક બોર્ડ તો માર્યું હશે ને, આમ મકાન બનાવતો હશે ને બોર્ડ, એમાં પ્લાનિંગ, એમાં એમાં પ્લાન હશે ને?
હા, બોર્ડ તો છે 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 બોર્ડ તો છે. હા હા, છે છે છે.
હા, તો પ્લાનમાં રસ્તો બતાવે છે?
હા, બતાવે. હમ.
ક્યાં બતાવે?
એક એક મિનિટ.
હાલો,
હા હા, એટલે હું તમને આ એ કરીને વાત કરું પછી તમને.
પ્લાનમાં
હ,
શું પછી વાત? પછી ટાઈમ ન હોય ભાઈ મારી પાસે. હું એક તો હું મારું કામ મૂકીને ઓફિસ જતો તમારી સાથે વાત કરવા બેસી ગયો.
એવું છે. ચોપન મકાન છે, હા.
હા, તો તમને જો કાયદેસર હોય તમારું, સાંભળો હવે ટૂંકી વાત કરી, જો તમારું કાયદેસર હોય, તમારા નકશા એ બેનર માર્યું હોય, બોર્ડ માર્યું હોય, એનો ફોટા પાડી એના કલર પ્રિન્ટ કાઢી, તમારો જે કઈ દસ્તાવેજની એક પ્રિન્ટ કાઢી, બરાબર, અને તમારો જે દસ્તાવેજ છે, દસ્તાવેજ થયો હોય ને જેનો પણ એકનો પણ દસ્તાવેજ જોઈ લેજો, એમાં લખ્યું હશે, બરાબર, દિશાઓ લખી હશે પ્લોટની, ઉત્તર પશ્ચિમ ક્યાં રસ્તો નીકળે છે, એમાં બધું લખ્યું હોય, એ બધું એકવાર જોઈ કોઈ વકીલ પાસેથી બતાવી અને તમે બરાબર ન્યાયના વિરુદ્ધમાં ગ્રામ પંચાયતમાં જે કઈ વિભાગ લાગુ પડે એમાં ફરિયાદ આપી દો,
અને એ તળપદાનું જમીન હતી. હા હા હા. હમ. હા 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 હા
અરજી કરી નાખો, એટલે વાજતે ગાજતે માંડવી આવશે, તપાસ થશે એટલે ઓટોમેટિક બધું નીકળશે.
હા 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 હા.
હો.
Thank.